હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતા અને આજે બનાવશું લાપસી. તેના માટે આપણે ગેસ ઉપર લોયું મૂકી દઈશું. તેની ઉપર એક ચમચી ઘી અને એક વાટકી લોટ. લોટને આપણે શેકી લેશું. ધીમા ગેસે ચારથી પાંચ મિનિટ સુધી આપણે લોટ શેકશું. લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, સરસ બદામી થઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે કઢાઈમાં જે વાટકાથી લોટ લીધો તો એના વાટકાથી પોણો વાટકો પાણી લેશું. તેમાં થોડું ઘી, પાણીને ગરમ થવા દેશું. પાણી ઉકળી ગયું છે, આપણે તેમાં લોટ ઉમેરી દેશું. પાંચ મિનિટ, ચારથી પાંચ મિનિટ ઢાંકી દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. પાણી બળી ગયું છે, વ્યવસ્થિત મિક્સ કરી લેશું. પાણી બધું બળી ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું. આપણે ઘી લેશું અને લોટના ત્રીજા ભાગનો ગોળ લેશું. ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આપણે તેમાં લોટ એડ કરી દઈશું. વ્યવસ્થિત મિક્સ કરી લેશું.
તૈયાર છે લાપસી. હવે આને થોડીક વાર ઠરવા દેશું. તૈયાર છે લાપસી અને મગનું શાક.